હાલો ભાઈ, ચા પીવાની મોજ આવી. અને હમણાં અહીંયા ચાની લારી છે ધોરાજીની અંદર, તો હમણાં ચા પી લઈ. તો આ દાદા ચા પીવે છે, કેવા પીવે. અને તો આ ત્રણ દરવાજા ચોકડી છે આ ધોરાજીની ત્રણ દરવાજા. અહીંના બટેટા બહુ વખણાય, તો હમણાં આપણે બટેટા ખાવા જવાનું છે. સામે બાબા સાહેબ આંબેડકરનું પૂતળું છે અને આ ધોરાજી. પછી આ રસ્તો ગયો છે એ પાટણવાવ ગયો છે, તો આપણે પાટણવાવ જવાનું છે હમણાં. હાલો મિત્રો, આપણે આવ્યા છીએ ધોરાજી અને આપણે જવાનું છે પાટણવાવ થઈને જુનાગઢ ને બધે આજે ઘૂમવા જ જવાનું છે. અને જુનાગઢની પરિક્રમા ચાલુ થઈ ગઈ. ખરેખર આવતીકાલે અત્યારે છે તો કાલે પરિક્રમાનો ગેટ ખુલશે, પરંતુ અત્યારે પણ પરિક્રમાનો માહોલ તો શરૂ જ છે મિત્રો. વીડિયો આવવા મળ્યા છે. તો આપણે અત્યારે ધોરાજી ઊભા છીએ ત્રણ દરવાજે અને આ પાટણવાવ વાળા રસ્તે જ આવે છે મિત્રો, સરકારી હોસ્પિટલની બાજુમાં. અને અહીંયા સરસ મજાની એક માર્કેટ છે ધોરાજીની. તો આપણે ધોરાજીની માર્કેટ થોડીક તમને બતાવીએ. તો જો સામે એક કેળાની લારી છે, આ છે સીતાફળ, આ છે નાળિયેર. કેમ છે કાકા, સારું? જો મિત્રો, આ છે પાઇનેપલ. અહીંયા જૂના પુસ્તકો પણ મળી રહી છે સાહિત્યના અને વાંચવાના. જો આ લારીઓની અંદર પુસ્તકો પડ્યા છે, આમે પણ પુસ્તકો છે. આ છે ફ્રૂટની લારી છે. જો સીતાફળ છે, સફરજન છે અને જમરૂખ પણ છે અને સંતરા પણ, નારંગી. જો ભાઈ, ફારૂક દાદાનો આ લારી છે અને લારીમાં અહીંયા સફરજન વેચી રહ્યા ધોરાજીમાં. તો દાદા, તમારે કઈક ધોરાજી વિશે બોલો.
મારે કઈ નથી બોલવું.
કઈક કઈક બોલો મિત્રો. સફરજન. હાલો મિત્રો, ફ્રૂટની લારીઓ અહીંયા બહુ સરસ મજાની છે. કેટલી બધી લારીઓ છે જુઓ. અત્યારમાં બધા ફ્રૂટ લેવા આવતા હોય છે. જુઓ કેટલી બધી છે. જો ભાઈ, આ ધોરાજી ફ્રૂટ માર્કેટના ફ્રૂટ વાળા ભાઈ છે અને સરસ મજાના ફ્રૂટ છે એમની દુકાનની અંદર. જુઓ તમે, અહીંયા એકલી ફ્રૂટની લારીઓ છે અને મેંગો એટલે કે કેરી પણ આવી ગઈ છે. અને જુઓ આ ચીકુ, આ છે ડ્રેગન ફ્રૂટ અને સરસ મજાના દાડમ તો આપણે ક્યાંય ભાવનગરની અંદર જોવા ન મળે. પપૈયા અને કેળા. જો ભાઈ, નાળિયેર વાળા ભાઈ અહીંયા લારી રાખીને ઊભા છે અને સરસ મજાના નાળિયેર છે. જો આપણા અમારા દરિયા કિનારે નાળિયેર ન મળે એવા અહીંયા ધોરાજીની અંદર નાળિયેર મળે. અને મને આ માર્કેટ ગમી છે. ત્રણ દરવાજા પાસે માર્કેટ આવી છે.
જો ભાઈ માર્કેટ બહુ મોટી છે ફ્રૂટની અને બહુ જોરદાર ફ્રૂટ, તમામ ફ્રૂટ અહીંયા મિત્રો મળી રહે. આ ધોરાજી ત્રણ દરવાજાની સામે આપણે હમણાં શરૂઆતમાં ત્રણ દરવાજા બતાવ્યા હતા અને આ ધોરાજીની માર્કેટ મિત્રો મને ગમી ગઈ. જવો અત્યારે આ દ્રાક્ષ કેવી છે, જો સરસ મજાની દ્રાક્ષ છે. તમામ ફ્રૂટ અહીંયા દરેક સ્ટોલની અંદર મળી રહે છે. આ ધોરાજીની અંદર દરેક દુકાન, એક દુકાન જુઓ ને બીજી ભૂલો એવી દુકાનો અહીંયા સરસ મજાની ફ્રૂટની છે. આવી ત્યાંય આપણને દુકાનો જોવા ના મળે એવી દુકાનો છે. ને સામે સીતાફળ પડ્યા છે. તો મિત્રો નાળિયેર પડ્યા છે, નાળિયેર ને ફરી પાછી લારી આપણે જો ફ્રૂટની લારીઓ ઘણી છે. ઓછામાં ઓછી અહીંયા પચાસ લારીઓ આપણે ફ્રૂટની છે, પણ એટલી બધી લારી આપણે આંટો નહીં મારી શકીએ. અને સામો જવો ત્રણ દરવાજા છે અને ગાંધી બાપુનું સ્ટેચ્યુ પણ છે. જો આ લારીઓ, તમામ લારીઓમાં તમામ ફ્રૂટ મળશે. અને હવે જઈએ મિત્રો આપણે શાક માર્કેટની અંદર. તો શાક માર્કેટ પણ અહીંયા બાજુમાં જ છે. તો આ પહેલી લારી છે શાક માર્કેટની. અત્યારમાં વાગ્યા છે સાડા નવ અને સરસ મજાનું બકાલું અહીંયા ધોરાજીની માર્કેટની અંદર આવી ગયું છે. અને જુઓ અહીંયા આવી માર્કેટ અમે અમને ક્યાંય જોવા નથી મળી અને અમને મજા આવી ગઈ એટલે આજે આ વિડીયો શૂટ કરીએ. તો મિત્રો તમે બધાય અમારો વિડીયો આ પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો. જુઓ તમામ શાક બકાલું છે, જો લીંબુ, ટમેટા, તમામ પ્રકારની ભાજી છે, પાલક, તાંતળીઓ, લાલ લાલ મરચા અહીંયા ભાઈ ધોરાજીના લાલ મરચા જોવો વખણાય. આમ જો જુઓ તો ખરા મરચા. તો આપણે આ છે આદુ, જો સરસ મજાનો ભીંડો અને ટામેટા, મરચા લીલા, તમામ બકાલું અહીંયા આપણે ફ્રૂટની માર્કેટ જોઈએ પછી તમામ બકાલું અહીંયા મળી રહે છે. જો બટાટા, જો અહીંયા એક પછી એક લારીઓ ઉપર સરસ મજાનું બકાલું પણ મળી રહે.
બોલો તો ખરી, શું છે?
જો સરસ મજાનું બકાલું છે આ ધોરાજીની માર્કેટની અંદર.
ધોરાજી ત્રણ દરવાજા શાક માર્કેટમાં બહુ જ સરસ મજાનું શાકભાજી મોંઘું મળી રહ્યું છે.
અને
અત્યારે પણ થોડુંક મોંઘું પણ છે, પણ સારું માલ મળી રહ્યો છે. બીજા ગામોની અંદરમાં જે નબળો માલ હોય અને પૂરા ભાવ લેતા હોય, એ સરસ મજાનું તાજું અને ફ્રેશ માલ મળે, ગ્રાહકોને સંતોષ થાય.
તમા તમારું નામ શું?
શકીલભાઈ ગામેતી.
વાહ, સરસ શકીલભાઈ, સરસ માહિતી આપી. અને હજુ પણ કેટલી બધી લારીઓ આપણે ઘૂમવાની છે.
આ માર્કેટ મને ખૂબ જ ગમી ગઈ એટલે આપણે આ માર્કેટનો વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો જો આ ધોરાજીની માર્કેટ ત્રણ દરવાજાની બાજુમાં અને અત્યારમાં ખૂબ જ ગ્રાહકોનો ઘસારો, થોડી વારમાં બધા અહીંયા શાકભાજી લેવા માટે આવતા હોય છે. કેમ છે કાકા? સારું? હા, હાજી હાજી. સરસ, જુઓ સરસ મજાની અહીંયા ડુંગળી એટલે કે કાંદા પણ વેચાઈ રહ્યા છે. આ ધોરાજીની માર્કેટની અંદર ત્રણ દરવાજાની બાજુમાં જ આ માર્કેટ આવેલી છે અને સરસ મજાનું શાક બકાલું, શાકભાજી તમામ લીલા સૂકા બટાટા ને એવું બધું મળી રહે છે. જો અહીંયા લીલી ડુંગળી, પાલક, કોથમરી ને એવું બધું જુઓ. ઓછામાં ઓછી પચાસ લારીઓ અહીંયા બકાલાની છે અને એટલી લારી પાસે આપણે પેલા ફ્રૂટની પણ જોઈએ. તો જુઓ કેમ છે મિત્ર? સારું? હા હા, એક નંબર. ઘણી વાર બોલી ગયો કાકા, તમે છતાં બોલી જાવ થોડુંક. હાલો બોલો.
બોલો બોલો, મને બોલો બોલાવજો.
હા, બોલાવો બોલાવો એને.
નામ લઈને કે તાવું.
હાલો ભાઈ, તાઉભાઈ ને મળીએ આપણે ધોરાજી. બોલો કાકા, કેમ બકાલા
શું બોલું?
ટમેટા નો ભાવે.
વિશે કંઈક બોલો કે અત્યારે શાક બકાલું અહીંયા બહુ સરસ અમને ગમ્યું છે.
શાક બકાલો એ બધું તાજું જ હોય અમારા આગળ, વાસી માલ જ ના હોય.
હા,
બધું તાજું ને ફ્રેશ માલ જ મળે, કચરો ના હોય.
આખો દિવસમાં આ બધો તમામ માલ વેચાઈ જતો હોય છે ને?
હા, હાન પડે એટલે ખાલી જ કરી નાખવાનું હોય.
વાહ. અને ધોરાજી સિટી બહુ સરસ, અમને ખૂબ ગમ્યું. અમે ગોંડલ થી આવીએ છીએ ને અહીંયા તો અવારનવાર હું ઘણી વાર અમારી ગાડી નું ભાડું લઈને આવેલો તો આ દરેક બજારની અંદર હું ચાલેલો હોઉં, એટલે મને હું આજે ખુશ છું આ માર્કેટ થી.
હા ભાઈ, ચેનલ નું નામ શું છે?
Vanabhai Chauhan mix blog. ચાલો તો મિત્રો આપણે આગળ ચાલીએ અને જો માર્કેટ સરસ મજાની આ ત્રણ દરવાજાની બાજુમાં આવી અને તાજું બકાલું અને વાજબી ભાવે, એટલે કે અત્યારે તો થોડાક ભાવ ચડી ગયેલા છે એમ કે છે, પણ કારણ કે સમય પ્રમાણે હજી બકાલું જાજુ પાકતું ન હોય એટલે ભાવ તો અત્યારે બકાલાના તમામ શહેરોની અંદર, ગામડોની અંદર હોય છે. હાલો કાકા, તમારું નામ શું બોલો?
આસમ નૂર મામન.
હા, તો આ બકાલાની લારીઓ અને અહીંયા અમને સરસ મજાનું આ ધોરાજી શહેર ગમ્યું છે, તો તમે કંઈક બોલો.
હમ
અને આ માર્કેટ તો આ સામે ત્રણ દરવાજા બતાવે છે, દરવાજો પણ ગેટ પણ બહુ સરસ છે આ ધોરાજીનો, તો તમે શું કહો છો બોલો?
શું છે આમાં ધોરાજીમાં સારામાં સારું બકાલું આવે છે, બરોબર છે. ને આ ત્રણ દરવાજા માર્કેટ એક નંબર છે. બધી ગામ કે સારું બકાલું અહીંયા મળે, તાજું ને ફ્રેશ ને વ્યાજબી ભાવે.
ધોરાજી સિટી વિશે, ધોરાજી સિટી શું આપ કહો?
ખાણી પીણીમાં એક નંબર.
હા, એના બટેટા ભૂંગળા વખણાય એમ કે છે, તો કઈ
એ ગફારભાઈ ના ગફારભાઈ ના બટેટા ભૂંગળા.
કઈ જગ્યાએ લારી આવી અમને વાત કરશો?
ત્રણ દરવાજા પછવાડે.
કઈ શું નામ છે લારીનું?
ગફારભાઈ બટેટા વાળો.
ગફારભાઈ બટેટા વાળા. હાલો આપણે ગફારભાઈ બટેટા વાળાની લારી હવે ભૂંગળા ખાવા જઈએ.
જાય.
Thank you કાકા, thank you, તમે અમને માહિતી સરસ મજાની આપી એ બદલ તમને ખૂબ ખૂબ આભાર. અને મારી ચેનલનું નામ છે Vanabhai Chauhan Mix Vlog ત્રણસો તેત્રીસ. તો એ ચેનલ તમે એની અંદર વિડીયો આ અમે મૂકશું એટલે તમે જોજો. જો અમારા નીલુભાઈ ઊભા છે અને સામે આપણે ત્રણ દરવાજા ગેટ છે આ. અને હવે મિત્રો જવાનું છે આપણે ગફારભાઈની લારીએ. ચાલો ભાઈ, આપણે ધોરાજીની અંદર ત્રણ દરવાજાની આગળ જે લારી આપણે ગોતતા હતા બટેટા ભૂંગળાની, એ લારી આપણને સામે મળી ગઈ છે. તો જો અમે હાજી ગફાર બટેટા ભૂંગળા વાળા, તો આપણે ગફારભાઈને મળીએ અને બટેટા ભૂંગળાનો આપણે એનો ટેસ્ટ માણીએ. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો. આમે હાજી ગફારભાઈ અને આ છે મિત્રો બટેટા ભૂંગળાની લારી, અને અહીંના ધોરાજીના બટેટા ભૂંગળા ખૂબ જ વખણાતા હોય છે. જો મિત્રો અહીંના બટેટા ભૂંગળા વખણાય તો સરસ મજાના. હાલો ભાઈ, આપણે બટેટા ખાઈએ આપણે હાજી ગફારભાઈને. બટેટા ભૂંગળા આપણે ખાઈએ.
એક મીડિયમ બનાવો, મીડિયમ.
મસ્ત હો ભાઈ બટેટા, ધોરાજીના બટેટા બહુ મસ્ત વખણાય. ફોટો બટેટા એટલે એમ હો ભાઈ.
જો અમારે નીલુભાઈ બટેટા ખાય છે જો ધોરાજીના. અને જો અહીંયા હામો જ ત્રણ દરવાજા છે જો આ ધોરાજી, બહુ મજા આવી ગઈ. હાલો મિત્રો, તમને મેં ધોરાજીની ત્રણ દરવાજા શાક માર્કેટ, ફ્રૂટ માર્કેટ અને અહીંના જે બટેટા વખણાય છે એ બટેટા તમને બતાવ્યા. અને તમને આ અમારો આખો વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.